Ahmedabadમાં દ્રશ્યમ ફિલ્મ જેવી ઘટના સામે આવી છે, જ્યાં પત્નીએ પ્રેમી સાથે મળીને પતિની જ હત્યા કરી લાશ દાટી દીધી હોય. જમીનમાં મીઠા સહિતની વસ્તુઓ નાખીને ચણતર કર્યું અને લાશ દાટ્યા બાદ પતિ ગુમ થયાની ફરિયાદ નોંધાવી. પ્રેમ સંબંધનો ભાંડો ફૂટતા જ પોલીસે પતિનું કંકાલ કાઢ્યું. રસોડામાં દોઢ વર્ષ પહેલા દાટેલું કંકાલ પોલીસે શોધી કાઢ્યું છે. ફતેવાડી વિસ્તારના અહેમદી રો હાઉસમાંથી આ કંકાલ મળી આવ્યું છે. ક્રાઇમ બ્રાન્ચે રસોડું ખોદીને સમીરનું કંકાલ બહાર કાઢ્યું. ક્રાઇમ બ્રાન્ચે તપાસ કરતા પત્નીએ જ હત્યા કર્યાનું ખુલ્યું છે. પત્નીએ તેના પ્રેમી અને અન્ય લોકો સાથે મળીને પોતાના પતિની જ હત્યા કરી કાઢી.
દ્વારા એક બાતમી મળે છે, જે આધારે ક્રાઇમ બ્રાન્ચ દ્વારા એક ખૂબ જ ગંભીર પ્રકારની ડિટેક્શન હાથ ધરાવવામાં આવે છે. એમાં એક પુરુષ જેમનું નામ સમીર અકબર અલી અંસારી, એમના જે મૃતદેહ હતો એ એમની વાઈફ દ્વારા એમના મિત્રો સાથે મર્ડર કરી એમના પોતાની કિચનની અંદર ખાડા ખોદી દાટવામાં આવેલ અને એ પછી એમને ઉપરથી સિમેન્ટ અને ટાઇલોથી કવર કરવામાં આવેલ. આપણે એ અનુસંધાને એક આરોપી ઇમરાન વાઘેલા, એમની અત્યારે પૂછપરછ ચાલુ છે અને જે બાકીના આરોપીઓ છે, જેમાં મુખ્ય આરોપી રૂબી અંસારી તેમજ એમના સાથના આરોપી ફૈજુ અને સાહિલ, એમની બાબત અમારે ક્રાઇમ બ્રાન્ચ દ્વારા શોધખોળ ચાલુ છે. એ આધારે ક્રાઇમ બ્રાન્ચને ગુપ્ત બાતમી મળી હતી કે એક માણસ છે, એમને કોઈ એમના નજીકના માણસો દ્વારા, નજીકના રિશ્તેદારો દ્વારા મારીને દાટવામાં આવેલ છે. તે બાતમી ઉપર ક્રાઇમ બ્રાન્ચે ત્રણ મહિનાથી ઉપર મહેનત કરી અને આખો ભેદ ઉકેલ્યો, જેમાં જે
Ahmedabadના ફતેવાડીમાં આવેલા અહેમદી રો હાઉસની અંદર ફિલ્મી ઢબે આખું જે મર્ડર કરાયું હોય તેવી વિગતો બહાર આવી છે. દોઢ વર્ષ પહેલા પત્નીએ પતિની હત્યા કરી અને ઘરના જ રસોડાની અંદર તેનો જે કંકાલ છે, તેનો મૃતદેહ છે તે મીઠા સહિતની અલગ અલગ વસ્તુઓ સાથે સંતાડી દીધો અને જાતે જઈને સરખેજ પોલીસ સ્ટેશનની અંદર પતિ ગુમ થયાની ફરિયાદ નોંધાવી અને સમગ્ર મામલે પોલીસે તપાસ કરી, દોઢ વર્ષ સુધી પૂછપરછ કરી અને સાથે જ આજુબાજુના લોકોની પણ વધુ પૂછપરછ હાથ ધરાઈ. ત્યારબાદ આ આખો સમગ્ર મામલો છે જે બહાર આવ્યો અને દોઢ વર્ષ બાદ પતિ છે તેનું કંકાલ પોલીસ દ્વારા, એટલે ક્રાઇમ બ્રાન્ચની ટીમ દ્વારા આ ઘટના સ્થળ ઉપર અહીંયા પહોંચીને તેમના જે ફ્લોરિંગ છે રસોડાની તે ખોદકાટ કરતા માનવ કંકાલ છે જે રસોડાની અંદરથી મળી આવ્યું. હાલ પોલીસે આ મકાનને સીલ માર્યું છે. આપ જુઓ જે પ્રકારે અહીંયાની પણ પરિસ્થિતિ છે તેનાથી પણ એ બાબત સ્પષ્ટ છે કે આ સમગ્ર વિસ્તારની અંદર પોલીસે હાલ તપાસ પણ છે તે કરી છે, પત્નીની પણ ધરપકડ કરી છે અને પત્નીના પ્રેમીની પણ ધરપકડ છે જે પોલીસે કરી લીધેલી છે. પરંતુ ફિલ્મી ઢબે આ આખો ઘટનાક્રમ છે તે સર્જાયો હતો. પત્નીએ પ્રેમી સાથે મળીને પતિની હત્યા કરી અને જાતે જઈને પોલીસ ફરિયાદ પણ નોંધાવી અને હવે પોલીસ છે તે આ સમગ્ર મામલે વધુ તપાસ છે તે પણ હાથ ધરી રહી છે. કેમેરામેન વિકી ઠાકોર સાથે રીમા દોશી, Gujarat First, Ahmedabad.